બાપુ, મને પૈસા આપો.
એ દેકારો કર મને, તાર બાપુ અહીં ઉઠા છે તો જાગશે ને તો ખારા થાય છે.
ભલે બાપુ, મન પૈસા આપો.
આહા હા, એલા કાકા, એક તો અમે નિતન રાતે પાણી વારતા હોય અને ઉજાગરા થતા હોય, હરખો હુવા તો દે કાકા. આજ ભણવા કા નહીં ગયો હે?
બાપુ, આજ રવિવાર છે, રવિવારની રજા હોય, મને પૈસા આપો, મારે ભાગ ખાવો છે.
હા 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 હા, આનું શું કરવું? મારો દીકરો, મારે એક છોકરો છે ને તો મારી નગરી ઘાણી જ કરતો હોય છે. પૈસા મારી પાસે નથી. એક કામ કર રોહિત્યા, તું જો ને મારા છોકરાને આ ઓલા કારિયાની દુકાને લઈ જા અને અહીંયા 10 રૂપિયા બાકી ભાગ લઈ દીજે. જા, અહીંયા મારું નામ દીજે.
યા.
જાય.
હાલે.
આહા હા હા, મારો બેટો કેવો છે, આ નીંદર બગાડ નાખી મારી. હા હા,
ઓય ટેણી, ઉભો રે, ઉભો રે. તાર પાસે સાયકલ હે?
ના.
તારો બાપો શીખણો હે, તને સાયકલ નહીં લઈ દે. જો મારા બાપાએ સાયકલ લઈ દીધી. હારું હાલ તે હું જાઉં.
આ રોહિત, મને સાયકલ લઈ દે.
એટલે તારે નથી લેવી, હાલ આપણે બે દુકાને ભાગ લેતા આવી.
ના, મારે ભાગ ન ખાવો, પેલા મારે સાયકલ જોતી છે.
તો તારો બાપો શીકણો છે, તને નહીં લઈ દે.
તું ગમે એમ કર, મારે સાયકલ લેવી જ છે.
તારે સાયકલ લેવી છે?
હા.
અહીંયા હાલ, હું કઈ એમ તું કર એટલે તારા બાપો તને સાયકલ લઈ દીશે.
હુઆ.
મેં કીધું એમ જ કરજે હો.
હુઆ.
હાલ હવે.
બાપુ, એ બાપુ.
એલા ભલા મણા, અરે રોહિત્યા, કાકા ત્યાં દુકાને ભાગ નથી લઈ દીધો.
એ તમારા છોકરાએ ભાગ ન લીધો.
એટલે કાકા, તારે ભાગ નથી જોતો હે? અમતે અમતી કાકા મારી નીંદર પાછી ખરાબ કરી હે. હું હે હવે તારે?
બાપુ, મારે ભાગ ન ખાવો, મારે પેલા સાયકલ લેવી છે.
હે, સાયકલ લેવી?
હા.
તારી માને, એક તો મારા પાસે પૈસા નથી અને તારે સાયકલ લેવી હે? સાયકલ ને લઈ દેવી. આમ સાનો માનો આમ ઘરમાં વઈ દાદા.
ના, નકર હું મરી જાય, મારે સાયકલ જ લેવી છે.
શું કીધું? મરી જાય? તારી મને અહીંયા તો, અહીંયા તો, તારી મને તારે મરવું છે હે? હે, લે લે, એ ક્યાં ભાગે? હમણે પાછો આવશે રોહિત, ત્યાં જો તું મારો દીકરો લે કાંઈ નથી મરવા ભાગ્યો, ઈ શું મરતું હમણે પાછું ગુડાય છે.
એ શેઠ, અત્યારની પ્રજા જરીએ હારી નથી. ઈ જોને હાસકા મરી જાય છે અને તમારી એક ને એક છોકરો હે.
એટલે ઈ એમ નો મરે, મરી જાય છે?
હા.
નો હોય,
એ શેઠ, કેટલાય દાખલા એવા બની ગયા છે, મારા મોબાઈલ હાટું મરી જાય છે. તમે છાપામાં નથી જોતા?
નો હોય.
હા.
અરે બાપરે, આ તો મારે એકનો એક છે, મરી જાય શું કરું? હાલ હાલ કઈ કાલ.
હાલો.
બટા, બટા ઉભો રે.
હા હા હા, બહાર જવાનું કેટલું આઘું, થકાઈ જવાય છે. ઘીરે બાથરૂમ બનાવી લેવું છે. એટલે લે, આ ઝાડિયાનો છોકરો રોતો રોતો કા જતો હોય છે? કોઈ માર્યો હોય છે? કોઈ ખારું થયું હોય છે?
બટા બટા, ઓય ઓય ઉભો રે લ્યા. મારા છોકરાને બારો તો આ બાજુ
પણ એ રોતો રોતો ગયો તે કઈ કીધું તું?
નો હોય. એટલે કાકા, મેં એને કાંઈ નથી કીધું, ખાલી એટલું કીધું તું કે એને રહ્યું ને સાયકલ લેવી હતી, મેં પાડી ના, તમારો બેટો કે મારે મરી જવું એમ કરીને રોતો રોતો અહીંયા ગયો.
તે એ રોડ બાજુ ગયો છે.
નો હોય.
હા,
હાલો હાલો, કાંઈ કાંઈ ને બસાવી હાલો.
હાલો હાલો.
મારા બાપુ આવે છે કે નહીં લઈ જોઈ લઉં. મારા બાપુ આવે જ છે. રોહિતે મને કીધું ને એ હવે જો આડિયો કરું, લઈ જવા દે.
બટા ઉભો રે બટા, હાલે લે, આ મારો છોકરો ઘડીકમાં કે બાજુ વઈ ગયો. બટા,
શેઠ, આમ જુઓ, તમારો છોકરો આમ ખાણ બાજુ જાય.
અલા નહીં, એ હાલો, એ કાંઈક કરે એ પેલા એને બસાઈ લે. હાલો બટા ઉભો રે બટા.
હા લે, ખાણે કોઈ ગયો. આ લે લે, મારા બાપુ ની તો ઈ આવે. લાયા પાણીમાં નાખી દઉં એટલે મારા બાપુ લાગે કે એ પાણીમાં પડી ગયો. લાય જાવ કાંઈ હંતાઈ જાવ.
ઓ ભાઈ, ઓય ઓય.
બટા બટા, આ વચ્ચેનો આવ્યો તો બટા, આ મારો છોકરો ખાણમાં પડી ગયો છું. બટા બારો નીકળ બટા.
એ શેઠ, હવે આપણે મોડું થઈ ગયું, તમારો છોકરો ખાણમાં પડીને મરી ગયો.
એ બટા, તું મારો હાથ ખોટનો હતો, મારે એકેય છોકરા નતા, તું એક જ હતો. બટા બારો નીકળ બટા, તું બારો વી, હું તને સાયકલ લઈ દઈશ બટા. તારે સાયકલ ન જોતી હોય તો ગાડી લઈ દઈશ, પણ તું બારો આ બટા.
બાપુ, તમે સાચું કયો હો?
બેટા, તને કઈ થયું નથી? હે?
પણ હું પાણીમાં પડ્યો જ નથી.
તો પાણીમાં વચ્ચે નો આવ્યો હમણે?
એમાં મેં પાણો ઘા કર્યો તો.
પાણો કા કર્યો?
હા.
તારો બાપ પાણીમાં પાણો હું કામ કા કર્યો?
એ બાપુ, ઈ તો મારા ને રોહિતાનો આડિયો હતો કે હું કહું ને એમ તું કરજે એટલે તને સાકર લઈ દે.
હે, ન હોય.
હા.
તારી મને, હે રોહિત, તું ભેગો હતો?
હા.
તારી જાતના, મારે તને શું કેવું? મને એમ કે મારો છોકરો મરી ગયો છું, આવું શું કામ કર્યું?
એ શેઠ, ગામમાં બધાના છોકરા પાસે સાયકલ હે, તમારે એક છોકરા પાસે સાયકલ નથી, એટલે તમારા છોકરાને તમારે સાયકલ લઈ દેવી પડે.
હા હા હા, આમ તો જો મારો માળે મારો દીકરો મારા છોકરા બાજુ થઈ ગયો. તાર સાયકલ જ લેવી છે ને?
હા.
હાલ હાલ ગામમાં તને સાયકલ લઈ દઉં. અને હવે આવી રીત કરતા નહીં કોઈ દી કાકા. મારો તો જીવ અધર વહી ગયો તો. હલો.